હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? આજે આપણે વાડીમાં આંટો મારવા આવ્યા છીએ. આપણે કે જેમાં બે વીઘાના ઘઉં કર્યા છે અને એક મહિનો અને વીસ દિવસના ઘઉં થયા છે, એટલા માટે આંટો મારવા આવ્યો છે. હાલો તમને હું મારા ઘઉં દેખાડું. હેલો મિત્રો, આ તમને જે જોઈ રહ્યા છો તે આપણે વાડીના ઘઉં છે. નોર્મલી રીતે ઘઉંની બધા ખેતી કરતા જ હોય છે. આપણે પણ આ વર્ષે કરી છે, જોવો ને. અને આ બાજુ છે આપણે રાય કરેલી. જો રાય પણ નરવી જ છે આમ તો, જોવો ને તો. અને આ આપણું રહ્યું લસણ છે. લસણને પણ દળિયું પડવા મળી છે. લીલું લસણ તરીકે ઉપયોગ કરીએ જ છીએ અત્યારે. અને આ આપણો બીજો ઘેરો છે રાયનો. આમાં અંદર ભેગું હતું મેથી અને પાલકને એવું, રાય મોટી થઈ ગઈ એટલે આપણને મેથી હવે દેખાશે નહીં. જો તો એ મેથી તો છે, પણ હવે મેથીનો આપણે કોઈ ઉપયોગ થાય નહીં, કારણ કે રાય મોટી થઈ ગઈ છે. જો પાલક તો છે આપણે. ઘઉં એકદમ સારા અને નરવા છે. અને આ વાળો તમને દેખાય ને મિત્રો, એ આપણે ઝટકા મશીનનો વાળો છે. હાલો તમને હું મારું ઝટકા મશીન દેખાડું. આ એક ઝટકા મશીન અમારી સોલર છે મિત્રો. જોઈ મિત્રો, તમે જોઈ શકો છો, આ આપણું છે ઝટકા મશીન અને એને હવે આપણે ચાલુ કરી દઈશું.
તો મિત્રો, આપણે વાડીમાં બધે તમને આપણે આટો મારી લીધો છે અને જો આપણે ઘર માટે થોડો સરગવો પણ પાડી લીધો છે, કેમ કે કાલ સવારે શાક કરવાનું છે સરગવાનું, એટલે થોડો સરગવો પણ પાડી લીધો છે. તો આજના બ્લોગમાં એટલું જ. મળીએ કાલ સવારે પાછા. Tata, bye bye.